રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું બધાનું નવા એક વ્લોગમાં. સવારના 8 જેવું થાય છે ને આપણે હે ને આજે ઘરે છે અને હમણાં તો કાયમ ઘરે જ છે એવું છે ને. આજે હું કામ આજ ઘરે વીખું છે કામ થોડુંક, એટલે એ કામ હું આગળ મથી આપણે, એટલે વાડીએ તો કાંઈ કામ છે નહીં, એટલે બધું આવું ઘરે કીધું નવરાય છે તે એવું બધું કામકાજ આપણે કરી લે, એટલે ત્યાં થયેલ સિઝન પછી કદાચ આવે તો એ ઉપાધિ નહીં. તો હાલો આપણે એવું કામ બધું કરવાનું હોય ને. મીરા તો આજ તો અહીં બહાર બંધ લીધી છે, અંદરથી બહાર કીધું લઈ લઈને ઘડીક વાર તો બધું થોડું ઘણું અંદર સુકાય, કારણ કે નગર ન્યા ન્યા પછી બાંધે એને ન મજા આવે અને બધું એમને ભેજવાળું વાતાવરણ ટૂંકમાં થતું હોય. એટલે અહીં ઘડીક છે ને આ કોરાડામાં, હા ને આજ અહીંયા થોડુંક સુકાઈ ગયું છે એટલે અહીં બાંધી દીધી. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરજો. તો મીરા મસ્ત મસ્ત બાંધી અહીંયા. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. અને અમે આ ઓયણી વીખી છે, જે આપણે 19 દાતાની ઓયણી હતી લસણ વાવવાની, એ વીખી. જો આ એક ધોકો કાઢી લીધો 10નો, 10નો તો કાઢેલો જ હતો. જો કે આમ આ 10નો આપણે જે બત્રીનું ફિટ કરાવવા ગયા તે જ કાઢેલો હતો, પણ એક આ હોત કાઢ્યો આ 5નો. અને મહેમાનને જો કામે લગાડી દીધા છે. કા મહેમાન નિર્મલભાઈ,
હા હા, રામ રામ બધાને.
મહેમાનને કામે લગાડી દીધા છે.
કરવું જ પડે ને, એમાં હું.
હે એટલે આમાં આપણે હે ને આ આગલા ધોકામાં હે ને 4 દાતા છે, એમાં 9 થઈ જાય ને ભાઈ, 9 થાય.
5 8 9 કરવાના.
અને જે ઓલો રહ્યો એ સીધો અહીં વૈસે ચડી જાય, એટલે હા, એટલે 19 દાતાનું એ થઈ જાય ને 2 પારામાં થઈ જાય, એટલે 21 દાતાનું થઈ ગયું ને.
આગળ 9 ને વયસમાં 10. 2 પારામાં થઈ જાય, 21 થઈ જાય.
એટલે એ રીતે કરવાનું છે. એટલે ટૂંકમાં આ જે 4 દાતા છે એ એમને જ રહે. આના 5, આ જે ધોકો રહ્યો ને વૈસલો એ અહીંયા હતો, એના દાતા ખોલી લીધા, એ જ અહીં પડ્યા. એટલે એ આમાં ચડાવી દેવું, એટલે એ 9નો કમ્પ્લીટ થઈ ગયો ને પછી સીધો ઓલો 10નો ચડાવી દેવું, એટલે ચડાવવાનો જ રહે.
એમાં ચડાવી દેવાનું, એ ચડાવવાનો રહે ખાલી. એટલે 19 ફીટ થઈ જાય.
એટલે બધા 19 19 ફીટ થઈ જાય, બે 19 ફીટ થઈ જાય. પછી આ આપણે આ પારાના અત્યારે કાઢેલા છે, ઓકે, એ અહીંયા જ પડ્યા છે.
બે ટાંકા મારવાના.
હા, એ જરા જરા ટાંકા જ મરવાના છે, એટલે સીધા પારામાં વવાતું જાય ને કોમે વવાતું જાય. અને આ બત્રીનું તો અલગ જ છે. હાવ આમ રતકાનું દીકું જો આ બત્રીનું તો હાવ અલગ જ છે. એટલે એવું કામકાજ આજ વીખું છે. હાલો કાનું રામ રામ. કેમ મારો દીકરો?
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. ટોટો.
તું શું કરસ?
ખાડો આવતો એમ જોવું શી ગાડી પર.
ક્યાં ખાડો ગારસ?
હાલો.
જો બાળકોને છે ને આવી રમત તેને કરવા દેવી જોઈએ.
જો આ દીદીને કર્યો, આ દીદી નહીં કર્યો, આ દીદીને કર્યો.
ભણવા ન જવું હોય ને ત્યાં ભણવા ન જવું હોય ને ત્યાં સુધી આવી કંઈક રમત એને છે ને કરવા દેવાય ઘડીક ઘડીક, એટલે એને મજા આવે એમ ટૂંકમાં.
પેલા મને આ કર્યો ને.
જો એ બેટે એનું ઈ એની ને એની હું ખાડા ગારે.
જુઓ હું કેમ તમે શીખવાડું ખાડો. આને ટટ ટટ કરવા આમ જો.
એ રમે છે એની મહેનત કરે છે ને. હવે આપણે છે ને ઓયણી અત્યારે ઉપાડવાની છે. કયો વાંધો નહીં, ચાલુ તમ તારે. હવે એવું લાગે ને તો બાંધી દેજો ઓલું બોરિયું, એટલે હે ને નીચે આવવા પણ નહીં. અને અહીંયા જો બધાય નવરા થઈને બેસી ગયા છે. કાબા
હા, નવરા થઈને બેસી ગયા છે.
નવરા થઈને બેસી ગયા, વાડીએ તો કાંઈ જવાનું છે નહીં,
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
તો બધા બેઠા છે. કચરા પોતા થઈ ગયા લાગે, બાકી છે આજ પણ ઓમ મોડું એટલે ઉપાધિ નથી ને, ઘીરે ઘીરે છે એટલે ક્યાં ઉપાધિ.
બાકી છે આજ તો. હા, ઘરે ને ઘરે છે બધા એટલે.
હા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. ઘરે ને ઘરે છે એટલે કીધું હાલશે નિરાંતે.
અને અહીંયા જો ઠામ વાસણનું કામ થઈ ગયું કમ્પ્લીટ અને કપડાં ધોવાનું ચાલુ છે. હજી કપડાં ધોવાનું તો હજી અડધે પલ્લે નથી પૂગું લાગતું. આજ થોડુંક મોડું વેતું થયું હતું કા?
મોડા ઉઠ્યા હતા ને એટલે.
હા, આજ મોડું વેતું થયું હતું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો, હા, કપડાં ધોવાનું કામકાજ ચાલુ છે.
કપડા ધોવા બેસી ગયા જો.
અડધા પલ્લા ઉપર, અડધા પલ્લા નથી પૂગ્યું ટૂંકમાં, અડધા પલ્લા ઉપર જાદુ બાકી. હાલો, તો એવું કામકાજ હાલ છે ને. હાલો, હવે ચા પાણી કંઈક બનાવો બા, પાછો બનાવો. હાલો, જો આપણે લસણની ઓરણી થઈ ગઈ છે કમ્પ્લીટ. 19 દાતા હજી આમ તો જો કે કમ્પ્લીટ નથી થઈ, પણ આ ડુંગળીના સકર છે ત્યાં જગ્યાએ લસણના સડી જાય અને ખાતરના છે એ તો ખાતરના જ રહે. અને બે આપણે પારાના દાતા ટૂંકમાં ખાલી લગાડવાના જ છે, બાકી દાતા બનાવેલા કમ્પ્લીટ જ છે. જો નિર્મલભાઈ ઓલ પણ પડ્યું.
હા, તો આવડે ને.
હા, લેતા હોત એક મોટું રહ્યું નહીં જાડું.
આ તો આપણો કાયદા ઈ જ છે ને.
હા, બસ એ ત્યાં ટાંકા મારી દે એટલે પારામાંય વવાતું જાય,
આ ઓલી બાજુ લાગે. ના, આમ માર દેવાનું.
એમ ન આવે. આ ઓલી બાજુનું, ઓલી બાજુનું
આ ઓલી બાજુનું છે. હા, ઓલી સાઈડનું છે. અવળું થયું.
અવરું
બોલો તો.
એ લેતા હોલો. એટલે પારાના બે દાતા અને બે પારાના પાઇપ, જ્યાં એક મોટું ખાલી છે એટલે 21 દાતાનું લસણનું વાવેતર થઈ જાય. 21 દાતાનું હતું આપણે 3 સ્ટેપમાં, અને એ કર્યું બે સ્ટેપમાં, અને ત્રીજા સ્ટેપમાં આપણે કર્યું ડુંગળીનું. એટલે ડુંગળીનું વાવેતર થઈ જાય ને લસણનું થઈ જાય એકની એક ઓરણીમાં.
છે કેમ આમ તોડ્યા હતા.
હમ
આ રીતે આમ આવે, આ દાતા આ રીતે ફિટ થઈ જાય અને એમને ચાલજો
હમ. હા.
આ રીતે. એટલે આ દાતા તો છે ને આમ રાખો ગોઠવણ, જે આ દાતાની ઊંડાઈ છે ને આપણે જે ક્યારામાં વવાતા હોય ને એ જ રીતના ટૂંકમાં આનું વાવેતર થાય. અને આ આપણે દેશી બનાવટ બનાવેલા હતા, એકેય ઓયણીમાં આવતા નથી. કેમ આવે છે?
ના, આમાં ક્યાં આવે છે?
એકેય ઓયણીમાં આવતા નથી.
એક નથી આવતા.
એટલે આ છે ને બેનો પાઇપ છે, આપણે જે દારની મોટર હોય ને લોખંડની દારમાં ઉતરવાનું, એનો જ પાઇપ કાપીને કર્યું છે.
હમ. હા.
કારણ કે આપણે આ પાઇપ છે બધાય બેના, એટલે મોટામાં સીધું અંદર વહી જાય, એટલે બીજા નંબરમાં કે કરી ક્યાંય રોકાય નહીં.
હમ. મોટામાં અંદર વહી જશે ને. રોકાય નહીં, હા.
અને બીજા નંબરમાં આપણે એમપીનું લસણ મોટું આવે, મોટું વાવવું હોય તોય આમાં ક્યાંય ભરાય નહીં, નકર ભરાવાનો પ્રશ્ન રહીએ.
મોટું હોય તો વહી જાય ને, હા. રોકાય નહીં, હા. હમ.
પહેલાં આપણે ઝીણા ફીટ કર્યા હતા થોડાક દોઢના, બરાબર?
હમ. ના ના. હમ.
એટલે એ ફીટ કર્યા હતા ને તો એમાં દાંડવું ભરાઈ જવાનો પ્રશ્ન રહેતો.
હમ.
અને ખાસ કરીને લસણના વાવેતરમાં જ છે ને પ્રશ્ન રહે જ.
રે જ રે લસણમાં રે.
એટલે આપણે આ નવી ઓયણી જ્યારે લીધી ને ત્યારે જ જીગાભાઈને આપણે માઇક કરી હતી કે ભાઈ દોઢનો પાઇપ મારે નહીં હાલે, મારે બેનો પાઇપ ને મોટા બધું બેનું જ હોય છે લસણ માટે સ્પેશિયલ.
હમ. હા. જોવે, લસણ માટે જ હોય ને.
કારણ કે લસણનું એ વર્ષે જ આપણે જ્યારે આ દત્તા લીધો તે લસણ આપણે અમિતભાઈનું હતું 350 વીઘાનું, એક જ ધારું, એ એક જ ધણીનું ટૂંકમાં 350 વીઘાનું.
નકર તો અટકી જાય ને, મોટું અટકી જાય. હા. હા. જાજુ, હા. હમ.
એ કદાચ તમે ઓલી ચેનલમાં વિડીયો જોયા છે, બરાબર?
હમ.
તો એ આપણે કાલસારી ગયા હતા અમે અહીંથી વિસાવદર, અમારાથી 65 કિલોમીટર થાય.
હા.
એટલે એ લોકોએ જો કે એટલી બધી ઘરની જમીન ન હોય પણ બધી હાંખે રાખી હતી, હાંખે રાખી હતી.
હમ. આડાઅવળા બીજા
એટલે ત્યારે જ આપણે એનું એક જ ધણીનું ત્યાં અમે 15 દિવસ રોકાણા હતા અને 350 વીઘાનું વાવેતર ટૂંકમાં આપણે કર્યું હતું, બરાબર?
વાવેતર કર્યું. હમ.
તો એનું લસણ બધું વાવ્યું હતું આપણે અને ગામમાંય વાવ્યું હતું.
હમ.
એ વર્ષે લસણ અમે 400થી 450 વીઘાનું વાવ્યું હતું, ખાલી લસણ જ.
જાજુ લસણ.
હા, લસણ જાજુ હતું અને બીજું બધું ઓછું હતું ટૂંકમાં. ઘઉં ધાણા આવેલા હતા પણ એ ઓછા ટૂંકમાં, વધુ પડતું લસણ આવેલું હતું એમ.
ઓછા લસણનો જાજો છે ને.
હા, અને આ વર્ષે ડુંગળીનું વધારે હાલે એમ છે, લસણે હાલ છે પણ એ તો બે થઈ ગયું.
હા, એ તમારે બે હવે તમારે થઈ ગયું ને.
એટલે એ ડુંગળી કે ડુંગળી લસણ કે એટલે આ બે સ્ટેપ રહ્યા એને નીચે બેહાડી દેવાના અને આ અધેર ઉપડી જાય, એટલે ડુંગળીનું અધેર ઉપડી ગયું.
લસણ કે લસણ, ડુંગળી કે ડુંગળી. જે હા. હા, એટલે હમ.
આ 19 દાતા હાલે, એ નીચે બેસી ગયા.
હા, એ નીચે બેસી જાય.
એટલે ટ્રેક્ટરને સારું ને કાંઈ માથાકૂટ નહીં. અને બીજા નંબરમાં જોકે આ ઊંડાઈ હોય એની તો દાતા પાછા કર્યું નીકળે, એટલે એને અત્યારે લેવું જ પડે.
હા, લગભગ નીકળે નીકળે, એ તો ઉપર કાઢવું જ પડે ને.
એટલે એ અત્યારે ઉપડી જાય ને બધું છે જેક સિસ્ટમ. આને તમે આ બોલ ખોલો એટલે આખું સડાવો એટલે જેક અધર સડી જાય, આખો આખો સ્ટેપ જ અધર ઉપડી જાય.
વાહેથી આંબેડ હા,
આ સાઈડે સડાવવો પડે ને ઓલી સાઈડે સડાવવો પડે, એટલે એ બધું અધર. અને આને નીચે બેહાડવું તો એને ખોલો એટલે નીચે બેસી જાય, અધર ઉપાડો તો અધર ઉપડી જાય.
હા,
બધું આખું એ રીતનું જ છે. જેમ આ રીતનું અહીંયા છે એમ પાછું સામેની સાઈડ હોય, સામેની જ આ રીતનું છે સિસ્ટમ જ હોય. પછી એક થોડુંક આપણે મગજમાં રાખવાનું રહીએ કે ભાઈ અહીંયા આપણે કેટલું બેહારી છે કેટલું ઉતારી છે, બરાબર?
સરખું રાખવું પડે,
હા, એ હરખે હરખું રાખો એટલે કાંઈ વાંધો નથી આવતો.
નકર તો અમુક દાતા ઊંડા પડે, અમુક શીસરા પડે, એવું થાય ને.
હા, થોડીક ઘાટાશ થઈ છે આમ, કારણ કે હાકડે બે સ્ટેપમાં થયું, ત્રણમાં હતું ને એ બેમાં કર્યું, એટલે હાકડ તો થોડીક થઈ છે, પણ વાંધો નહીં આવે, કારણ કે અમારે તો શું છે સાઈડોમાં ઓછું જોવાનું હોય, સાઈડોમાંથી આપણે ઓછું જોવાનું હોય, વધારે વધુ પડતું આપણે રિવર્સ લેવામાં ને વારવામાં ને એ ટ્રેક્ટર છે ને જોતા હોય ને તો એ અહીંથી આપણે આ ગાડામાંથી જોતા હોય તો આપણું સામે ટીટોડી દેખાતી હોય એટલે ટ્રેક્ટર આરામથી વરી જાય.
હા, બે સ્ટેપમાં થઈ ગયું.
તો એ રીતનું થઈ ગયું. અને એ દેખાય છે હોતે, કારણ કે વૈસે તો જગ્યા છે જ, વૈસે તો જગ્યા છે એટલે એ કાંઈ દેખાય છે. ફિટ જો થઈ ગયું આપણે 19 દાતા અને 2 પારાના, લસણનું 21 દાતાનું થઈ ગયું અને 32 દાતાનું ડુંગળીનું થઈ ગયું, એટલે એક ઓયણી બધું.
એક મિનિટ બધું બધું થઈ ગયું. હા હા, તો છે જ આપણે.
અને આપણે તો આ આગલા વિડીયોમાં સમજાવ્યું હતું કે ભાઈ આ છે જ, આ 9 દાતા છે, ચણા વાવવો હોય, ઘઉં વાવવો હોય, ધાણા વાવવો હોય કે પછી જીરું વાવવું હોય, ગમે ડુંગળી વાવવી હોય તો આમાં વવાય, કાં એ સાટણી થાય.
હા, જે આ બધું આમાં સાટણી થઈ ગયું.
આ પોળા પટાની તલ વાવવો હોય તો હાલે, જીરું વાવવું હોય તો હાલે.
સાટણી
અને બાકી તો હવે તો આનું બધે આ વસ્તુની માગ છે વધુ, એટલે આ જ હાલ છે.
સાટણી વસ્તુ કે આમાં ને ચા કે આમાં, આ તો હાલવાની છે તમારે.
બાકી તો આમાંય જો આપણે આ બધું કમ્પ્લીટ જ રાખ્યું છે આમનામ, અને આમાંય જો કમ્પ્લીટ જ છે.
છે જ. હવે તમારે ખેડૂત જે વસ્તુ માગે આજે.
જે ગમે એ વસ્તુ માગે એટલે આપણે ના જ નો ટૂંકમાં પાડવાની રહે.
હા, હાલો એટલે આવડો બિયારણ તૈયાર રાખો એટલે આવી
બધી વસ્તુ આપણી પાસે વાવેતરનું કોઈ પણ આપણે સૌરાષ્ટ્રમાં જેટલી જણસી થાય છે ને એ બધી આપણી પાસે ટૂંકમાં અટાણે વસ્તુ થઈ ગઈ એમ.
સસ્તું થઈ ગયું. ઘટે નહીં.
એટલે હવે ટૂંકમાં ફેરવણી રહી. હાથ ખાતરના તો એના હાલ છે, ખાતરના પાઇપ બધા સડી ગયા છે, લસણના પાઇપે બધા સડી ગયા છે કમ્પ્લીટ. એ થોડા થોડા કાપવા પડ્યા, જે વાહેલા સ્ટેપના હોય ને એ થોડા થોડા જ એટલે બટકા અમુક અમુક કાપવા પડ્યા. અને આ બે દાતા લુહારની દુકાને જઈને સીધા સોટાડી દઈ એટલે એ થઈ ગયા રેડી. અને એના પાઇપ ચડાવી ગયો, લસણનું થઈ ગયું રેડી. અને આ એક શક્કર ફેરવવાના, એ તો 2 મિનિટનું કામ છે.
રોટી આપણે હાલતા હોય તો સારું ફરી જાય ને.
હા, લસણનું ઓર્ડર આવે એટલે સીધા ફેરી જાય. તમે બધાએ મારો જન્મદિવસ વિશ કર્યો તે બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમે બધાએ કમેન્ટ કરી અને અમુકને આપણે બિસાડા ન આવડતી હોય કમેન્ટ, એનું પણ એવું નથી ગણતા આપણે, કમેન્ટ એને કરવી હોય પણ છતાંય ન થઈ શકતી હોય. એટલે મારો જન્મદિવસ બદલ તમને જે કંઈ કમેન્ટ કરી હેપી બર્થડે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજ આપણે આ ટુકડો નાખવાનો થશે કાલના વિડીયોમાં. એટલે કાલે કારણ કે આપણે મહેમાન હતા એટલે આપણે બે ભાઈના જન્મદિવસ વિશ કરવાના હતા, એ ભૂલાઈ ગયા છે. એટલે આજના ટૂંકમાં જો અત્યારે વાડીએ છે ને એટલે કીધું બે ભાઈના જન્મદિવસ વિશ કરી લઈ. તો પહેલો બર્થડે છે આપણે વિપુલભાઈ ધામેલિયા, ગામ મેઢા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર, બરાબર. તો એનો જન્મદિવસ છે આજે. તો વિપુલભાઈ ખૂબ ખૂબ જીવો હજારો સાલ, તમે જીવનમાં ખૂબ સારી પ્રગતિ કરો અને ખૂબ આગળ વધો, ધંધા કાર્યોમાં રોજગારમાં ખૂબ તમને ભગવાન બરકત આપે. અને જો ભણતા હોય તો ભણવામાં તમારું માતા પિતાનું નામ રોશન કરો અને તમારા ગામનું અને તમારા જિલ્લાનું બધાનું નામ તમે રોશન કરો અને ખૂબ આગળ વધો અને મા ખોડલ તમને ખૂબ પૈસાના ભંડાર તમારા ભર્યા રાખે એવી અમારા પરિવાર વતી તમને ખૂબ ખૂબ શુભકામના છે. અને બીજો બર્થડે છે આપણે ધાર્મિકભાઈ મહુવાથી છે, ધાર્મિકભાઈ મહુવાથી છે, એટલે એનો પણ આજે બર્થડે છે. તો ધાર્મિકભાઈ તમે પણ જીવો હજારો સાલ, ખૂબ તમને ભગવાન ખૂબ આગળ વધારે, મા ખોડલ તમને ખૂબ આપે અને ખૂબ તમારા ધંધા રોજગારમાં જે કાંઈ ધંધા કરતા હોય કે તમે રોજગાર કરતા હોય પરિવારમાં તમને ખૂબ આગળ વધો તમે અને ખૂબ સારી પ્રગતિ કરો એવી અમારા પરિવાર તરફથી. અને તમે જો ભણતા હોય તો તમે ભણવામાં પણ ખૂબ આગળ વધો અને જો તમારા માતા પિતાનું નામ, તમારા ગામનું નામ અને તમારા જિલ્લાનું નામ તમે રોશન કરો એવી અમારા પરિવાર વતી હું તમને ખૂબ ખૂબ શુભકામના આપું છું. હાલો મિત્રો, આપણે અત્યારે છે ને ઓયણીનું કામ કમ્પ્લીટ કરીને બપોરા પાણી કરીને સીધા જો મહેમાનને લઈને આવી ગયા આપણે ડુંગળીના ઘેરા બતાવવા. અને આ વાવેતર હતું આપણે અષાઢના પડવાનું, અષાઢ મહિનાનો પહેલો દિવસ હતો અને આપણા જૂના ટ્રેક્ટરનો છેલ્લો દિવસ હતો. મહિન્દ્રા જે આપણી પાસે 275 હતું એનો છેલ્લો દિવસ અને અષાઢ મહિનાનો પહેલો દિવસ. આ ડુંગળીનું વાવેતર છે 2.5 વીઘા વાવેતર છે વિપુલભાઈ અકબરીનું, અમારા ગામનું જ છે, બરાબર. તો 2.5 વીઘાનું વાવેતર છે આ રીતનું, આ બધું તમે જોઈ શકો છો જો આ બધે વાવેતર. અને વાવેતરમાં બિયારણનો દર નાખ્યો તો આપણે 1.5 કિલો અને ખાતરનો 25 કિલો, બે વસ્તુ ભેળવીને જ વાવી હતી, મિક્સ કરીને જ વાવી હતી. શું કે નિર્મલભાઈ, કેમ ડુંગળી કેમ છે?
બહુ સરસ છે.
હે
લગભગ ડુંગળી ઘેરા બે જ જોવે છે, પણ એમાં એકેય ઘેરો નબળો ન થયો છે.
<laughs> આ જો, એટલે નાની નાની ડુંગળી જોઈએ ને એટલે તમને એવું ન લાગે, પણ આ જેમ મોટું થાય ને એમ છે ને આમાં કોઈ એમ કે પારવું છે, આમ જુઓ તમે છે પારવું ક્યાંય.
કાલના જોઈ હા, એમ હા, જરાય નથી ને ક્યાંય માગ નથી.
પણ મેન વસ્તુ શું છે પછી જો ભાઈ આ બિયારણ છે આપણે કંઈ ઘરનું તો ન હોય, હે, અને એ છે પણ બિયારણ બધા સરખા ન આવે, લોટ ફરે એટલે બિયારણ એ તો બધા સમજતા હોય જો કે, પણ બિયારણ ફરે એટલે એમાં કોક બિયારણ સારું આવી જતું હોય, કોક થોડુંક નબળું આવી જતું હોય.
વાવીને ગયા હોય પછી ખેડૂ માથે ન હોય. હા હા, દાણો ખરાબ આવે.
એટલે એમ આપણે વાવતા તો રેગ્યુલર જ હોય હરખે હરખું, પણ વસ્તુ શું થતી હોય આ બિયારણમાં થોડો ઘણો ફેરફાર થતો હોય એટલે ઓછા ઉગતું હોય.
બિયારણમાં ક્યાંક અસર ઘણી કરે.
હવે આ છે 2-2.5 વીઘાનું વાવેતર, આની નીચે છે એ પછી આના ટૂંકમાં પછી વાવેલું છે, એ આપણે નવા ટ્રેક્ટરનું વાવેલું છે. એટલે એ એમ માનો ને કે એને અત્યારે ટાઈમ થયો છે મહિનોની આજુબાજુ, ટૂંકમાં મહિનોને માથે 5-10 હતી એ છે. આગળ એ બતાવી તમને, પણ એ વાવેતર એ સારું છે.
સારું જ છે.
હા હાલો હવે આગળ એ બતાવી. આ વાવેતરમાં છે ને મીંડા છે જો ગાંઠિયા બંધાવવા, આ રીતે છે ને મીંડા ગાંઠિયા બંધાવવા જો.
ગાંઠિયા બંધાવા માંડ્યા.
અને આમાં ક્યાંય ખાલું છે નિર્મલભાઈ?
ક્યાંય નથી કોઈ એક છોડવો ક્યાંય ફેલ નથી આમાં.
<laughs> પછી છે અત્યારે વાયરસની અસર છે જ આમાં, આ કોક કોક છોડવામાં છે, પણ એ તો આપણો તો વાક નથી.
એક છોડવો તો એ તો ઓમ થાય ને, નો કહેવાય ને. હા, એ સો છોડો વાવે તો વાત કહેવાય.
હા, કારણ કે એ વરસાદ વધી જાય એટલે, અને હા
તો એક એવું તો છોડવા આવવાના જ છે ને. એમાં ખેડૂતનો વાંક નહીં, આપણો વાંક નહીં.
આપણો વાક ન હોય, ખેડૂતનો ન હોય ને આપણો ન હોય, કોઈનો ન હોય ને, એ કુદરતી આફત કહેવાય.
એ તો એક કુદરતની.